વડગામ તાલુકાના જોઈતા ગામે સૌ પ્રથમવાર ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં સમગ્ર ગામજનો દ્વારા સમરસ કરી મહિલાઓની સરપંચ અને સભ્યોની વરણી કરતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ. વડગામ તાલુકાના જોઈતા ગામ જે અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતું હતું, ત્યારે અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ પડવાથી સૌ પ્રથમવાર જોઈતા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની હોય, જેમાં સામાન્ય સ્ત્રી સીટ હોવાથી સમગ્ર જોઈતા ગ્રામજનોના સાથ અને સહકારથી જોઈતા ગ્રામ પંચાયતને સમરસ કરતા સમગ્ર ગ્રામજનો દ્વારા મહિલાઓને સરપંચ, ડેપ્યુટી સરપંચ અને મહિલા સદસ્યોની વરણી કરતા સમગ્ર ગામમાં ખુશી છવાઈ હતી. જ્યારે સમગ્ર જોઈતા ગામના દરેક સમાજના આગેવાન શ્રી, યુવાનો અને બહેનો દ્વારા અંધારિયા ગ્રુપ ગ્રામના પૂર્વ સરપંચ શ્રીમતી મંજુલાબા રણજીતસિંહ ચાવડાની સર્વસંમતિથી સરપંચ પદે વરણી કરવામાં આવી, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે શ્રીમતી મનીષાબા અશ્વિનસિંહ ચાવડાની વરણી કરવામાં આવી. જ્યારે આઠ વોર્ડમાં પણ મહિલા સભ્યશ્રીઓની વરણી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર જોઈતા ગ્રામજનો દ્વારા મહિલાઓને સુકાન સોંપી જોઈતા ગામનો વિકાસ થાય તેવી ખુશી વ્યક્ત કરી હતી. મહિલા સરપંચ શ્રીમતી મંજુલાબા રણજીતસિંહ ચાવડા દ્વારા જણાવેલ કે જોઈતા ગામના વિકાસની સાથે સાથે ગામની એકતા અને ભાઈચારા સાથે રહીને ગામના વિકાસના જે કામો બાકી છે તે પૂરા કરાશે. જ્યારે સમગ્ર જોઈતા ગ્રામજનોએ વિશ્વાસ રાખીને સમરસ ગ્રામ પંચાયત પદે સરપંચશ્રી તેમજ મહિલા સભ્યશ્રીઓની વરણી કરવા બદલ સરપંચ શ્રીમતી મંજુલાબા રણજીતસિંહ ચાવડા તેમજ સભ્યશ્રીઓ દ્વારા ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સારી રીતે ચાલે તે માટે અમે ગામના અગ્રગણ્ય વ્યક્તિઓને એટલે આમંત્રિત સભ્ય સભ્ય તરીકે પણ ઘોષિત કર્યા છે અને અમારો આ જોઈતા ગામનો પંચાયતનો વહીવટ સુદૃઢ, સારો અને સરળ ચાલે તે માટે અમારું સમગ્ર ગ્રામ એકત્ર થઈ અને કોઈનો કદાચ થોડો ઘણો આપણે મતભેદ હશે, પણ અમારા આ વખતે કોઈ મનભેદ નથી અને સમગ્ર ગ્રામ એક થઈ અને સરપંચ તરીકે મંજુલાબેન રણજીતસિંહ ચાવડાને નોમિનેટ કર્યા છે અને ઉપસરપંચ તરીકે મનીષાબેન અશ્વિનસિંહ ચાવડાને ઘોષિત કર્યા છે.
સરસ માહોલ છે અત્યારે તો. પહેલાં અંધારિયા ગ્રામ પંચાયત હતું, પછી એના પછી જોઈતા ગ્રામ પંચાયત ચાલુ કરવાનો નિર્ણય લીધો ગામ જણાએ. ગામના સભ્ય જઈ સંયુક્ત સરપંચ ચૂંટવામાં આવ્યા, જેમાં સરપંચ ઉપસરપંચ તરીકે મંજુલાબેન અને સરપંચ તરીકે મંજુલાબેન અને ઉપસરપંચ તરીકે મને ચૂંટવામાં આવ્યા. અમે બધા ભેગા થઈને, સભ્યો લેડીસો જ છે અહીંયા, બધા ભેગા મળીને ગામ માટે કામ કરીશું અને જે કંઈ બી થશે એ અમારાથી અમે પ્રયત્ન કરીશું. ગામ માટે યોગ્ય કોઈ બી કાર્ય હશે અમે બધા ભેગા મળીને કરીશું.
હા, એમાં જો પહેલાં પાંચ વર્ષ હું સરપંચમાં હતી જ અંધારિયામાં. અંધારિયામાંથી એના પછી ફરી ચૂંટણી આવી, એમાં મારી પંચાયત વિભાજન કરી અમે. વિભાજન થઈને પંચાયત આવી એટલે અમારે ગામ ગામવાળાએ અમારા પર એટલો વિશ્વાસ મૂક્યો કે ખરેખર આવા જ માણસોની જરૂર છે અને ઈંગા આ જ યોગ્ય છે એમ. એટલે એ રીતે અમારી ગ્રામ પંચાયત અલગ થઈ એટલે ગામજનોને અમારા પર વિશ્વાસ મૂક્યો અને અમારા ફર્સ્ટ નંબરના જ પહેલી વાર જ અમારી ગામની તો કહેવાય તો પહેલી વારની જ જે ચૂંટણી છે એમાં પણ ગ્રામજનોએ અમારા માટે એટલો વિશ્વાસ મૂકી અને અમારું બિનહરીફ અમને ચૂંટ્યા છે અને એમાં આખી બોડી પણ અમારી લેડીઝની જ છે.
સભ્યોની બધા.
ગામમાં કેવા વિકાસના કામ બાકી છે અને કેવા બાગ કરવામાં આવશે?
હા હા એમાં જુઓ, ગામમાં બધા કામ જે થયેલા છે એ કામ તો થઈ જ જશે. અમુક અમારી પંચાયત હજી અધૂરી છે થોડી, એમાં થોડું કામ બાકી છે. નવી પંચાયત અમે અહીંયા જોઈતા બનાવી છે, એમાં થોડું કામ હજી અધૂરું છે. મેદાનનું અમે એક મોટું મેદાન બનાવીશું યુવાનો માટે, એમાં એક થોડુંક હજી અમારે એમાં પેલું ગાર્ડન એવું બનાવવાનું બાકી છે. એટલે એ જે જે કામ કોઈ અધૂરા હશે એ અમે, અને ગામમાં દરેક ઘર ઘર શૌચાલય, એ અમારી ગામની કોઈ લેડીઝો બહાર જતી નથી, કારણ કે શૌચાલય ઘર ઘર છે એટલે એ તો સ્વચ્છતા તો એ જ પહેલી. અને ગામના કોઈ ખરવટ હશે, રોડ હશે અને જે કોઈ જો બાકી હશે કોમ એ અમારી ફરજમાં આવશે, અમે એ પૂરો કરીશું.
ગામને કેવું બનાવવામાં આવશે?
ગામ અમારું ગામ હું ગોકુળિયું ગામ બનાવવા માગું છું અને એ રીતે જ અમારે ગામનો વિકાસ થાય એવી બધાને જોડે લઈને હું ગામનો વિકાસ કરું એવી હું બધા ગામવાળાના ગામવાળાનો પણ વિનંતી કરું છું કે મને સાથ સહકાર આપી અને મને આગળ વધારે.
ઓકે.